નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, છેલ્લા ઘણા સમયથી આપણે જે એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા, તો એ આતુરતાનો અંત આખિરકાર આવી ગયો છે. જી હા મિત્રો, પીએમ કિસાનના જે એકવીસમો હપ્તો જે છે તો એ આ મહિનામાં જમા થઈ જવાનો હતો અને ઘણા સમય પહેલાં જમા થવાનો હતો, પરંતુ એના કોઈ પણ ન્યૂઝ ન હતા. પરંતુ આખિરકાર જે છે ન્યૂઝ આવી ગયા છે, એની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. તો કઈ તારીખે તમારા ખાતાની અંદર પીએમ કિસાનનો એકવીસમો હપ્તો જે છે જમા થશે, તો એની તારીખ જે છે ઓફિશિયલી જાહેર થઈ ગઈ છે. સાથે સાથે એ પણ વાત કરીશું મિત્રો કે અમુક જે ખેડૂતો જે છે તો એના ખાતાની અંદર આ એકવીસમો હપ્તો જે છે જમા નહીં થાય, તો કયા ખેડૂતોની અંદર ખાતાની અંદર પૈસા એકવીસમો હપ્તો જમા નહીં થાય અને જમા નહીં થાય તો શા કારણે જમા નહીં થાય અને એના પછીનું સોલ્યુશન શું છે, તમામ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું. પરંતુ સૌપ્રથમ જે છે આપણે એ જાણીશું કે એકવીસમો હપ્તો જે છે કઈ તારીખે જમા થવાનો છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ જે છે તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરેલો મિત્રો, અને ત્યાર પછી લખો અહીંયા પીએમ કિસાન. પીએમ કિસાન લખી અને સર્ચ કરશો એટલે અહીંયા ઓફિશિયલી પીએમ કિસાનની વેબસાઇટ આવી જશે. તો આપણે અહીંયા પીએમ કિસાન બેનિફિશરી સ્ટેટસ કરીને છે તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો go to P M Kisan government, તો અહીંયા આપણે ક્લિક કરી લેશું એટલે થોડી જ વારની અંદર પીએમ કિસાનના આપણે હોમ પેજ ઉપર આવી જશું. હોમ પેજ ઉપર આવશો એટલે મિત્રો તમે અહીં જોઈ શકો છો પોપઅપ જે છે સીધું ઓપન થશે આમાં, અને પોપઅપમાં લખેલું છે અહીંયા કે પીએમ કિસાન સન્માન નિધિ આનો એકવીસમો હપ્તો કે તહેત લગભગ નવ કરોડ ખેડૂતોને લગભગ અઢાર હજાર અઢાર હજાર જે છે કરોડ રૂપિયા સન્માન રાશિ જે છે એ હસ્તાંતરણ કરેંગે, મતલબ કે હસ્તાંતરણ આપવામાં આવશે. કઈ તારીખ? તો તારીખ અહીં જાહેર થઈ ગઈ છે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ, મતલબ કે હવે પછીના બેથી ચાર દિવસની અંદર તમારા ખાતાની અંદર પૈસા જમા થવાના છે. બરાબર. મોદી વડા વડાપ્રધાન જે છે મોદીજીનો એક કાર્યક્રમ પણ છે અને એ કાર્યક્રમ જે છે એનું પણ અહીંયા નીચે જે છે લખેલું છે ક્યુઆર કોડ સ્કેન કરે કાર્યક્રમ કો દોપહર બે બજે લાઈવ દેખે, મતલબ કે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે બે બપોરના બે વાગ્યા પછી તમારા ખાતાની અંદર એક જમા થવાની પૂરી સંભાવના છે. તો પૂરી સંભાવના છે કે ઓગણીસ તારીખે જે છે તમારા ખાતાની અંદર બે હજાર રૂપિયાનો હપ્તો જમા થશે અને કાર્યક્રમ જે છે એ સ્કેન કરવાની કોઈ જરૂરિયાત નથી, લાઈવ જે છે ટીવીમાં બતાવતા હોય છે. પરંતુ મુખ્ય વસ્તુ જે છે આ છે આપણા માટે ખુશીના સમાચાર કહી શકાય મિત્રો કે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસમાં આપણા ખાતાની અંદર પૈસા જમા થવાના છે. હવે મિત્રો આપણે જાણીશું મિત્રો કે કયા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થશે અને કયા ખેડૂતોના ખાતામાં પૈસા નહીં જમા થાય. તો આપણે અહીંથી આને ક્લોઝ કરી દઈશું અને ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો ત્યારે તમારા અહીં એક ઓપ્શન આવશે નો your status. તો અહીંયા નો your status જે છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો ત્યાર પછી આપણે આગળના ઓપ્શન આવશે. હવે અહીંયા તમારે રજિસ્ટ્રેશન નંબર અને અહીંયા કેપ્ચા કોડ જે છે એ લખેલા છે ડીએચ વાય કરીને છે, તો એવા કેપ્ચા કોડ જે તમારે હોય એ કેપ્ચા કોડ અહીંયા ટાઈપ કરવાના અને ગેટ ઓટીપી એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પરંતુ માની લો કે ઘણા બધા ખેડૂતોને રજિસ્ટ્રેશન નંબરની ખબર નહીં હોય, મતલબ કે જ્યારે પણ તમે ફોર્મ ભરેલું હશે ત્યારે તમારા એક મોબાઈલમાં રજિસ્ટ્રેશન નંબર આવ્યો હશે, તો એ મોબાઈલ એ કોઈની પાસે ના હોય તો તમે અહીંયા નો your registration number એના ઉપર તમે ક્લિક કરી અને રજિસ્ટ્રેશન નંબર તમે મેળવી શકો છો, બરાબર? બે માધ્યમથી રજિસ્ટ્રેશન નંબર મેળવી શકો છો. એક તો તમારો મોબાઈલ નંબર અહીં ટાઈપ કરીને રજિસ્ટ્રેશન મેળવી શકો છો અને બીજો જે છે આધાર નંબર ટાઈપ કરી અને રજિસ્ટ્રેશન નંબર મેળવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, મોબાઈલ નંબર સિલેક્ટ કરેલો હોય તો mobile number, Aadhaar number select કરેલ હોય તો આધાર નંબર ટાઈપ કરી, કેપ્ચા કોડ ટાઈપ કરી અને ગેટ મોબાઈલ ઓટીપી એ પ્રમાણે આવશે, બરાબર? તો એના ઉપર ક્લિક કરવાનું છે. જે તમારો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે આ ફોર્મ ભર્યું ત્યારે તમે એક ઓટીપી નંબર આવશે, એ ઓટીપી નંબર તમે ટાઈપ કરી અને સર્ચ કરશો એટલે અહીંયા નીચે જશે ડાબી સાઈડ જશે રજિસ્ટ્રેશન નંબર આવી જશે અને જમણી સાઈડ તમારું નામ આવી જશે. હવે આપણે અહીંથી બે કોઈ જશું તો તમે જોઈ શકો છો મિત્રો, મેં અહીંયા રજિસ્ટ્રેશન નંબર અને અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી દીધા છે. અહીંયા ગેટ ઓટીપી એના ઉપર તમારે ક્લિક કરવાનું છે, તો હું અહીંયાથી ક્લિક કરી દઉં છું. તો ઓટીપી નંબર આવી ગયો છે. હવે આપણે અહીં ગેટ ડેટા એના ઉપર આપણે ક્લિક કરવાનું છે એટલે આપણી તમામ ડિટેલ જે છે તમને આવી જશે. થોડી વેઇટ કરવાની રહેશે, આમાં કોઈ પ્રોસેસ કરવાની નથી. ત્યાર પછી તમારી આ પ્રમાણની ડિટેલ આવી જશે મિત્રો. સૌપ્રથમ જે છે રજિસ્ટ્રેશન નંબર આવશે, ત્યાર પછી તમારે જ્યારે રજિસ્ટ્રેશન કરાવ્યું હોય ડેટ આવી જશે, તમારું નામ આવી જશે, પિતાનું નામ આવી જશે, કયો મોબાઈલ નંબર રજિસ્ટર્ડ છે તો એ આવી જશે અને એડ્રેસ આવી જશે. તો તમામ વસ્તુ તમારી આવી જશે, બરાબર? અને રજિસ્ટ્રેશન નંબર તમારી પાસે ના હોય તો અહીંયા રજિસ્ટ્રેશન નંબર તમે મેળવી શકો છો અહીંથી, અથવા તો સ્ક્રીનશોટ લઈ લેશો એટલે ફરી વખત ત્યારે ક્યાં સ્ટેટસ ચેક કરવું હોય તો તમે કરવા થશે, બરાબર? હવે આપણે અહીંયા તમે જવાનું છે નીચે, બરાબર? અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા એલિજિબિલિટી સ્ટેટસ કરીને છે, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો હું અહીંયા ક્લિક કરી લઉં છું. હવે મિત્રો જો આ ત્રણ સ્ટેટસ જે છે તે તમારા ગ્રીન હોવા જોઈએ, મતલબ કે રાઇટ ક્લિક કરેલું હોવું જોઈએ, ચોકડી ન હોવી જોઈએ, બરાબર? સૌપ્રથમ જે છે લેન્ડ સીડિંગ, મતલબ કે તમારી જમીન છે આધાર સાથે મતલબ કે લિંક હોવી જોઈએ, તો એમાં ગ્રીન છે. ત્યાર પછી ઈ કેવાયસી સ્ટેટસ જે છે તો એ પણ યસ છે. અને ત્રીજું જે છે Aadhaar bank account seeding status, તો એમાં પણ યસ લખેલું છે, બરાબર? તો ત્રણેય ત્રણેયમાં યસ હોય તો તમારા ખાતાની અંદર પૈસા જમા થશે. પરંતુ માની લો કે આમાં કોઈ પણ એકમાં ન હોય તો તમારે શું કરવાનું છે? આમાં અલગ અલગ ઓપ્શન છે. લેન્ડ સીડિંગ અને ઈ કેવાયસી સ્ટેટસ જે છે તો એમાં તમારે કોઈ પણ એકમાં ન હોય તો તમારે તાલુકા પંચાયતે જવાનું રહેશે અને ત્યાં ગ્રામ સેવક એક અધિકારી હશે, બરાબર? એને ડોક્યુમેન્ટ તમારે દઈ દેવાના હોય છે. તમારા આધાર કાર્ડ સાત બાર આઠની નકલો જે છે દઈ દેવાની હોય છે, એટલે એ કમ્પ્લીટ થઈ જશે. અને ત્રીજું ઓપ્શન છે Aadhaar bank account seeding status કરીને છે, તો એમાં ન બતાવે તો તમારા બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડ જે છે લિંક નથી હોતું, તો આધાર કાર્ડ લિંક કરાવવાની જરૂર હોય છે, તો એ કરાવશો એટલે એ પણ સોલ્યુશન થઈ જશે, બરાબર? ત્યાર પછી માની લો કે મિત્રો કે ત્રણેયમાં જે છે ગ્રીન ટીક હોય અને તમારા ખાતાની અંદર પૈસા જમા ન થયા હોય તો ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. એક તો એ નિયમ હતો મિત્રો કે તમારું જે નવું અકાઉન્ટ હોય બે હજાર પચીસમાં તમે આવી રીતના ફોર્મ ભરેલું હોય તો બે હજાર પચીસમાં એકાદો હપ્તો જમા થયો હશે બધાને અને ત્યાર પછીના બધા હપ્તા જે છે એ પેન્ડિંગ છે.
એના માટે થઈ અને તમારે તાલુકા પંચાયતે તમારા સાત બાર આઠ અને આધાર કાર્ડ એ બધા ડોક્યુમેન્ટ જે છે આપવા જવાના છે. તો એક વખત આપી આવવાના એટલે જેટલા પણ પેન્ડિંગ હપ્તા હશે એ બધા તમારા જમા થઈ જશે, બરાબર? તો આ પ્રમાણે તમે સ્ટેટસ જે છે ચેક કરી શકો છો મિત્રો. જો તમારું સ્ટેટસ આ પ્રમાણે ગ્રીન બતાવતો હોય તો કોઈ વાંધો નથી, જો રેડ ફૂદડી બતાવતા હોય તો એનો સોલ્યુશન પણ મેં તમને જણાવી દીધું છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.